રામ રામ દાયરાની. જો ભાઈ, આજ હે ને આપણી વાડીમાં નીકળી ધબધબાટી ફાટવાની હે. લોડરું ને જેસીબીયુ ને આજ હે ને પૂર જોર શોરથી કામ હાલવાનું હે. અને આજ મારાથી હે ને એવું હાલે ને પુગાતું નથી ખેતરમાં, એ ડાયરેક્ટ એક્સયુવી કાઢી ખેતરમાં. અને જો બે નીકળ્યા, એન્જિનિયર ભેગો, અને આજ ધબધબાટી ફાટીએ હાવ. એનું કારણ હે કે આજ ખેતરમાં નીકળ્યા વાહન સિવાય બીજું કંઈ દેખાવાનું જ નહીં. જો આ બાજુ ટ્રેક્ટર લોડરું પડ્યા, હાંભા જેસીબી આવે ગા, આ બાજુ સટા સડે ગા, હે?
અટાણમાં તો ટાઢી ઘડી હે, વાંધો ને. અટાણમાં તો જે ગાડી નો હોય તો હાલે, બાકી આ ધૂમ તડકાની મોટરસાયકલમાં લૂ હેરગાવ નાખે, એટલે મોટરસાયકલ લઈને ખેતરમાં એ તો દોડતા.
અને જો આ બાજુ જેસીબી ને આવે ગા બધા ખેતરમાં માણસો અહીં આવે કે પાછા એક જેસીબી આ પડ્યું. આગળ નીકળી પટાસટી બોલવાની છે. બીજા ટ્રેક્ટર આ બાજુ આવે કે.
પાછું ભાઈ ઝાડવું તો હે નહીં. એટલે આજે ગાડીમાં કે નાખો કે એસી ચાલુ કરે ને આમ હાથે બેસવું.
હે મારાથી જેઠા હાલે નથી પુગાઈ. આજ નીકળી ધબધબાટી ફાટીએ.
વેલા વેલા કરો, પણ અહીં તમે કાં વેલા ના આવો?
ક્યાં?
અહીં.
આ વેલા પૂગે આવ્યા. જો અટાણે એટલું વેલું તો બહુ સારું કહેવાય.
પહેલી વાર રેકોર્ડ હોય ને વેલું.
હે? હે જેઠા? કાંઈ એવું આપણે કંઈક કામ કાઢવું હોય એવું દેખાય મને.
તો તમારો ફોન આવ્યો તો નો નાથો ઉપાડે.
કામ કે?
હવે તડકો થયો બંધ કરી દે ને મારે હુઈ જાવું.
<laughs>
રાત દી જાગવું પડે સવારે 5 વાગ્યામાં.
5 વાગ્યામાં?
હોવ.
5 વાગ્યામાં ઉઠે ને તો આમાં મેળિંગ કરવા.
તો જેઠાનું કહેવાનું હોય કે 5 વાગ્યામાંથી જાગવું પડે તો કામ પૂરા થાય, પણ આજ લગાતાર અમારે બ્રેક મારવી નથી મારવી સુરેશ?
નહીં. બ્રેક નથી મારવાની.
આજ બ્રેક મારવાની થતી નથી. હાંજી મેં કંઈક તાણ કરી આ ભાઈની બધાની, પણ કોઈ આવ્યા નહીં. હે?
હાંજી કોઈ
એ કે હાંજી અમારા મીટર પૂરા હોય બધાયના. એક પછી એક કામ ચાલુ. આજના દીનું નીકળી ધબધબાટી. એક આ બાજુ અહીં ચાલુ છે જેસીબી, એક જેસીબી વાં ચાલુ કરી દીધું. અને આપણી વાડીનો નજારો, ટ્રેક્ટરો બધા સીટ્યા એક પછી એક. હાવ નીકળી ધબધબાટી આજના દીમાં. રજા કે આજ નીકળી ધબધબાટી હાવ.
આજ તો હામટા બરકાઈ લીધા.
હે?
કેતો હતો ને કે 10 દિન પૂરું કરી દઉં.
જેસીબી લોડરું બે બે જેસીબી. હે?
આ ગમે એટલા ભેગા કરો તો વરા 10 દી જઈ વેચો કે 10 દિન પૂરું કરો.
20 દી માં તો 10 દી થયા આવ્યો.
20 દી માંથી 10 દી થયા એવું કહેવાનું વેજાનું. આ બીજું ટ્રેક્ટર.
હાલો, એક પછી એક ચાલુ. માણસોની આજ નીકળી ધબધબાટી. ઓલીગમ એક ટ્રેક્ટર ઓલીગમ પડ્યું.
એ 40 વર્ષ જૂની લાઈન હે, એ આખી કાઢવી પણ ભરત કે
40 નહીં ને 60 વર્ષ થયા. 40 વર્ષની લાઈન નથી ને, 60 વર્ષની સિમેન્ટની લાઈન છે.
ભરત કે મારે ઈ કે આખી લાઈન નીકળે તો મારે ઈ કે જોઈએ કટકા, ઈ કે આખી લાઈન નીકળીએ નહીં કદાચ નહીં, કોક કટકા નીકળીએ, કોક ભાંગે પડીએ.
જો આ બાજુ ચાલુ કરી દીધું મશીન. આ એક મશીન આ હાલે, એક ટ્રેક્ટર વાળો આઈનો ભાઈ ગયો.
તારે હાલે જ નહીં મેળ આવે, ગાડી લઈને જોવું આવવું જોઈએ.
આજ ખરેખર ઈ સારું થઈને જો આ XUV ની કાઢી બહાર, આણા વિના કામ પૂરું નહીં થાય. મેં કહું મારી જૂની વાડીમાં પણ મેં આની બહુ ખોપ આડે ધડ ધોડવી હતી, પારા ટીપાડ્યા હતા. અને આજની તારીખમાં પણ XUV કાઢી તો જ આ કામ છે ને વહેલું પૂરું થાય આપણી વાડીનું, નકર આ કાકા આજે મહિનો દી કરી આઈને. હે?
કે ઈ કે ના હેઠે તો કે હીરું જાડવું બેહવા છે ને લૂ બહુ લાગે કે ગાડીમાં ને ગાડીમાં પણ વેજાને ને માથે બેહવું કે રેઠા મૂકવા નથી.
આજ હજે કાં લોડર વાળો નથી આવ્યો લાગતો. એક જેસીબી અહીં સડાવ્યું, જો એ ડુંગર સડાવે વા. આપણે 10 ઝૂમ કર્યું.
પાછું નામ આપણું આવે. જો. કે આ મોઢવાડિયા મારું ખાવા નથી દેતા પૂરું
હા, કામ કરવું
એ કે આજે કે રેઠાડે ને.
હેર તો અમે તમારા ભેરા આવ્યા હો. હે નો કેતા કઈ.
એટલે એ તારે જ એવું પૂરું થાય હવે. કારો આજ
છેલ્લે પૂરું થાય ત્યારે તમારા ને બરકે લે.
આ કાકા આપણા સિવાય પૂરું ન થાય. આ મોઢવાડિયા હે ને પત્તર ઠોકે નાખી હાવ આપણી. હાવ પૂરું થવા જ નથી દેતા.
તાર તો આંખ પડે હોય ને તાર તો ઈ કે ના ઈ કરી કે તારું નહીં કે ના તો ધ્યાન નથી દેતું કે ઈ કરો વાંધો નથી કે ના તો ઈ કે ધ્યાન.
હા, ઈગોમાં તો કઈ વાંધો ને.
વેજાને નાગમ ધ્યાન રાખવું પડે.
જો આ બાજુ ખીપા હાંકવાનું ચાલુ કરી દીધું. માટી એક માટીને પાછળ ઉપાડી દીધો. અને આપણી વાડીમાં એવું હે ને કામ એવું સ્પીડથી કાઢવું ને કે ન પૂછો એની વાત. એનું કારણ છે કે સુમાહું નજીક આવતું રહીએ અને આપણે મકાનનું કામ ચાલુ કરવાનું હે. જો આ બાજુ આપણી ગાડી પડી, આ બાજુ બધાય, આ બાજુ આમ જેસીબી મોટું હાલે એક. તો આજની તારીખમાં ઓલો ભાઈ અહીં સટ્ટા સડાવે અને એન્જિનિયર ભેગો હે.
હું તો જોવા જાય કે નીકળે લાઈન આખી કે ને કટકા નીકળે.
હાલ પેલા અહીં સટો બરોબર સડાવે કે કી હે?
સટ્ટો એ ડુંગર જેવી રીતે સડે જવાનો. એક દી રૂપિયા કહેતી હતી કે આ કે ડુંગર આડો આવે કોઈ કે.
ડુંગર આજની તારીખમાં જો આ બાજુ બરડ વધી આપણે 1000 ફેરા, 1000 ફેરા પૂરેપૂરા. અને એ 1000 ફેરા આપણે સ્ટોકમાં નાખ્યા. દર વેરી આપણે થોડીક થોડી એમાંથી ધૂળ જોતી હોય તો લેતું રહેવાનું, એટલે બહારથી ધૂળ કાંઈથી વેસાતી લેવાય એવું પોઝિશન નથી. નીકળ્યા પાણા જ આવે ને આપણી વાડીમાં ખરેખર ધૂળી એક નંબર નીકળી. જો આ ડુંગર પેલું જેસીબી હાલે ત્યાંથી માંડે ને અહીં બહુ પોલા સુધી જો. હા. આ બાજુ આ જેસીબી હાલે. હા. આ છે આપણી વાડીનો વ્યૂ, આપણી વાડીનો નજારો. એ 10 દીમાં કામ ઘણું ખીસે લેવું. જોકે હજે 10 દીમાં આખું કામ નીકળે એવું પોઝિશન દેખાતું ને. તારું કામ કહેવાનું છે?
હજુ ખરે માંડવી જાય સોથે પાટલે.
ના રે ના.
હા.
તો આજ ખરેખર એવું મોહિમી હરખી જામ છે, કારણ કે વાડી હે હરખી સુધરે ગઈ અને હાવ ફિનિશિંગ એકદમ પૂરેપૂરું આપીએ એટલે 99% એવું માંડવી ને આન તેન બધું સારું જામ છે.
કોના આવી તો એ મોટા મોટા એવડે દોડવા થાય.
મોટા દોડવા વાળી વાવવી ઢીગલા થઈ પડે હાવ. જો લ્યો, આ સટો સડાવે જો, અને આ સટા પીડ્યા. ખરેખર આમાં મારો એ તો મગજ કામ કરતો નથી બહુ. આને જો લ્યો, આ નીકળ્યા સટા. જો લ્યો, આ ભાઈ જો અટણ મેં ડ્રાઈવર પૂગે ગયો. બરોબર સડાવું છું હે, તો વાંધો નહીં. એ ભાઈ જેઠાનો માણસ છે, આપણો માણસ નહીં. અમારે આગમ ધ્યાન દેવાનું છે. આ સટા પીડ્યા બધાય જો. આ બાજુ એમાં રૂપિયા આવે.
વર્ષો જૂની લાઈન કેવી મજબૂત હોય ખરેખર. આપણા ખેતરમાં નીકળી 60-70 વર્ષ પહેલાની લાઈન ઈ આ. જો.
આ કેટલી ઊંડું આંગું છે, એટલી ઉપર છે, આવે ગઈ લાઈન. આ માથે આવે ગઈ.
જો આ બાજુ આઈને કાઢતા જાય એ લાઈન. ટ્રેક્ટર ભરાઈ ગયું આખું. ટ્રેક્ટરમાં જૂનવાણી લાઈનની મજબૂતાઈ કેવી છે ને ખરેખર, આ તમે જોવો. માણસોની હેડ ફાટે હાવ. ખેતરમાં ખરેખર આજ જો, નીકળ્યા ટ્રેક્ટર, જેસીબી.
આ લાઈન નાખેલી હતી ને એથી ઊંડું ખેતર થયું.
હે?
લાઈન નાખેલી હતી એથી પણ નીચે ખેતર ઉતારવું પડ્યું.
જવા બહુ ઉતારવું પડ્યું.
આ જો ને, એટલી ઉપર લાઈન આવે ગઈ.
જૂની લાઈનની મજબૂત પ્રેસથી બનાવેલો આ ભૂંગળા, સિમેન્ટના ભૂંગળા, સિમેન્ટના.
આખી આખી ફાટી.
આપણી વાડીમાં ખરેખર એટલો બરડનો સ્ટોક કર્યો. આ બાજુ જેસીબીથી ડુંગર ચડાવીએ જબરજસ્ત, અને એનો નજારો જો તમે અહીંથી જોવે હગો. જો આ બધી બરડ આપણી સ્ટોકમાં કરી. જો. આવડો ડુંગર ને હજુ જેસીબી અહીં ચડાવે હતી. હાંભો બરડાનો ડુંગર હે ને, એવડો ડુંગર થઈ જાય ને.
જેસીબી થી જેટલો ઊંચો ચડે ને એટલો ચડાવવાનો હે.
જો જેસીબી ને જેટલું જોર લગાડવું હોય એટલું લગાડે લઈએ અને તમને બતાડીએ ખરેખર કે કેટલો ડુંગર ઊંચો થાય. આગળ જેસીબી ની પૂરી જોરશોરથી આવું કોશિશ છે. અને આ બધો જોવો લ્યો તમે, હાથ માંડે ને હેઠ હેલોજન ગોઠવેલ છે. હે?
આણ ઉપર ચડીને જોઈએ એટલે આખું વ્યૂ દેખાય ગામ સુધીનું.
પેલા જોઈએ આપણે આ બાજુ કે કાં પોઝિશન છે. જો આ રીતે જેસીબી થી ઉપર ચડાવે. જો આ બાજુ અહીં ટ્રેક્ટર નહીં તારે ધબધબાટી બધી ફાટે. જો. જો. ઉગ નથી થતી જેસીબી ની.
બગલા બેઠા. આ રીતે જેટલો માલ ઊંચો ચડાવે ચડાવે દે એટલે ડુંગર ચડાવે દેવો. હજે તો આમાં માલ પુષ્કળ પડ્યો શેરગમ ખેતરમાં. નકરા સટા જ છે હજી આ. આમાં 10 અઠવાડિયે કંઈ ડૂકે એવું પોઝિશન દેખાતું ને. અને આપણે જોઈએ અહીં ડુંગર ઉપર ચડે કાં પોઝિશન હાલજે બતાડીએ વ્યૂ. આનાથી ઊંચું કાંઈ નથી થતું બહુ. જો, આ છે વ્યૂ એવ આપણી વાડીનો. એવડો ડુંગર ચડાવ્યો. એક જશે બે હાલે. આંબુ આખું જંકશન પડ્યું. હજે અડધા લોડર ને તો આજે ચાલુ નથી થયા. ડ્રાઈવર આવે એટલી વાર હે વીણી. એવી ધબધબાટી ફાટે ને આપણી વાડીની અંદર. આ બાજુ જો આપણા વાહન પડ્યા. આ બાજુ ઓલું જેસીબી અહીં ફટો ચડાવે, ડુંગર ચડાવે. અને આ બાજુ આ જેસીબી વાળો લાઈનના ભૂંગરા કાઢે. 8 વર્ષ પહેલાંના ખેતરમાં લાઈન આવી અને એવી લાઈન ફેલ છે, એવા લાઈનનો ઉપયોગ નથી કરતા, એટલે એ ભૂંગરા કરી કાઢે ને જવા દઈએ ખાડમાં. જો લોખંડના ભાઈ સિમેન્ટના ભૂંગરા એવા મજબૂત હતા હો. અને એક ટ્રેક્ટર અહીંયા આવે. જો આ પીડ્યા આપણા વાહન, આ પડી આપણી ગાડી XUV. આ બાજુ ઓલા ભાઈ ખીપા કે આજ ખેતરમાં નીકળી હાવ ધબધબાટી ફાટે. અને હજે તાર લોડર વાળો ભાઈ આવ્યો ને એટલે આ ટ્રેક્ટર પડ્યા બધા. આગળ લોડર વાળો ભાઈ આવ્યો ને એટલે બીજા આજે ત્રણ ટ્રેક્ટર છૂટ્યા વિનાના.
જેસીબી ચડાવ્યું માથે. ખરેખર આઈડિયો હે જેઠાનો. અને ડુંગરને માથે ચડાવ્યું જોઈએ હવે જેસીબી. ધીરે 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 થાતું થાતું અમારે એને હે ને અહીં લઈ જાવું. જો. ખરેખર હેઠેથી આપણે એક સીન લઈએ એનું. જો લ્યો, આ છે નજારો આપણી વાડીનો. એટલું ઊંચું ચડાવ્યું. એક જેસીબી આ બાજુ હાલે, એ 60 વર્ષ 70 વર્ષ પેલા જૂની લાઈન કાઢે. આંગળી બે કરો ઈ કે. તો લ્યો, આ છે આપણી વાડીનો નજારો, ખરેખર જોવા લાયક છે. આ ડુંગર તો હા ડુંગર ચડાવ્યો. જો. ધબધબાટી ફાટે, હાવ ધબધબાટી. આ છે આપણે સ્ટોક કરવાનું, કારણ કે જમીન આ બાજુ જાજી ન રોકે મારી, એના માટે છે. અને હેવજી આ ટ્રેક્ટર ઠલવે ને એ સીધા ઊંચા સડતા જાય ડુંગરને માથે. આજે સ્ટોક કરેલ છે આપણો. જો. આ બધી બરડ હેઠી પડીને એ ઉપર ચડે જાય. આ બધી આપણે આઈને 1000, 1200, 1300, 1400 જેટલા ફેરા 1500 સુધી પડે ને એનો ડુંગર ખડકે દેવો. વેસવાની તો થાતી જ ને બરેડ. 10 વર્ષ સુધી જોવું ન પડે. કદાચ 10-15 વર્ષ સુધી આપણી બરેડનો ગમે ત્યારે ઉપયોગ કરવો હોય ત્યારે આપણે ખેતરમાંથી ને ખેતરમાંથી ભરે લેવા થાય. બે ચાર વડીલ માણસ આવ્યા હતા, સલાહ આપે ગા. ખરેખર સલાહ એવી આપી મને કે એક ટ્રેક્ટર વેચતો નહીં, રૂપિયા વપરાઈ જાય કે, પણ આ માલ પીડ્યો છે ને, આ કાસું હુનું હોય કે 10 વર્ષ સુધી, 15 વર્ષ સુધી તારે એ કે તારા ખેતરની અંદર તારો ઉપયોગ કરવા થાય. બરડ ભરવી તો બરડ કાયમ ખેતરમાં બે વેરી વેરી જ્યારે ભરવી ત્યારે ભરે ગઈએ. અને બીજા નંબરમાં એનું કહેવાનું હે, અને જો લોડર વાળો લોડર લઈને ભાગ્યો, ધોરે દીએ ધોરે દીએ લાઇટું ચાલુ, ધોરે દીએ લાઇટું ચાલુ કરીને ભાગ્યો. મોડો આવ્યો લોડર વાળો, એટલે હવે એની શૂટ કર્યું. મોડું થઈ ગયું એને જરાક ઉઠવામાં, રાતે બહુ ખેંચ્યો હતો. 12 વાગ્યા સુધી લડાઈ લીધું તમે. હા. ડુંગર ડુંગર હાવ.
રસ્તો બનાવે હજે તો પછી આ બધો માલ ઉપર ચડાવીએ. વડીલ માણસોનું કહેવાનું હતું કે આ હે ને બરડ હે એ કાસું હુનું હે. 10-15 વર્ષ સુધી આપણે ખેતરમાં બરડ નાખે ગઈએ અને દર વર્ષે મારે જમીન હામટી છે એટલે ખાતર ભેગું એ કે તારે 100 ફેરા દર વર્ષે ભેગા ફેરવવા થાય આ બરડમાંથી. અને બરડમાં એક પાણો ને હાવ રેતી જેવી બરડ છે અને બધી પાછી મારા ખેતરની જ છે ટોટલ. કાંઈથી આપણે લેવા ગયા ને ખેતરમાંથી એટલી વધી 1000-1200 ફેરા, સારું કહેવાય કે વધી, એટલે ભાગશાળી કહેવાય અમે. બાકી ઘટે તો ભૂકા કાઢી નાખે, લેવા જાવી એટલે કાંઈથી પોહાઈ ને એટલા કારી માટીના સટ્ટા પડ્યા હા. અને ઇવન તો પણ ખેતર એકદમ જબરજસ્ત બને જાય.